હલો ભાઈબંધ, કાલે એલા મારે છોકરી જોવા જવાની છે. ઓલા તારે પ્યુમાના બૂટ હતા ને કંપનીના, એ ધોઈ રાખજે ની. એલા ભાઈ, મારે કાલે છોકરી જોવા જવાની છે, મારી યાર આવી કે નહીં?
એટલે પણ મારે ન આવવાનું હોય.
એટલે પણ આવજે ને યાર. કેમ લાગે ભાઈ, છોકરીને લફરું બફરું તો નહીં હોય ને?
એટલે પણ સામેથી માંગવા આવ્યું તો કરી આવી, નકર અમારી કોડે વાંઢો રે.
એટલે પણ આપણે અખંડ સિંગલ એટલે પૂછવું તો પડે ને. કેમ લાગે ભાઈ, હું આપું ગિફ્ટમાં? MNP માં છત્રી લગી છે, આપી દઉં? વરસાદ છે તે બહુ.
હવે છત્રી અપાતી છે? આમ વીટી બીટી ને એવું કંઈક લેતો હતા. હા, પણ આવા ને આવા પછી વાંઢા જ રહો ને તમે, તમારું શું થાય?
છોકરી આ પાડશે કે નહીં પાડે, શું કરવું હવે? એટલે ઘરમાં હું બેઠો, આમ બારી નો નીકળ હાલ. ગરમી છે ને એક તો. ઘરમાં બેઠો બેઠો હું મન મંડોળા કરતો. કાલ સાનો મનો તૈયાર થઈને છોકરી જોવા વયો જાય, કાંઈ ખ્યાલ કરતો નહીં. જો માવાનું ને બીડીનું પૂછે ને તો લેતો નહીં, નકર મારી સે ઈ કઢવી તું. ને જમીનનું પૂછે ને તો કહેજે 100 વીઘા છે એમ કેતો નહીં, 300 દાડીએ જઈ. હાલે આ 500 રૂપિયા છોકરીના હાથમાં દેજો હો, પાછો પીવો બીવો ન હોય તો ભાઈ બનાવી રે. હાલ ઊભો થા, આમ વાળ કપાઈ આવજે ને આ લટ્ટુ બટ્ટુ છે ને તારી કઢાઈ નાખજે, નકર આ આવીને હું કાતર મારી દઈ.